નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી શાંતિલાલ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે મુલાકાત કરવા માટે ગયા હતા તો આપણે એક સિંગર જાણીતા મળી ગયા અને એમના ઘરે ગયા અને એમણે ઘરે જઈને મુલાકાત કરી અને એમના સાથે વાતો કરી અને એમને બહુ આનંદ થયો. ચાલો આજે આ વિડીયોની અંદર આપણે જોઈએ. નમસ્કાર મિત્રો, આજે આપણે મુલાકાત કરી છે એવા તમે બધા લોકો ઓળખતા હશો, જે એમનું નામ છે સુબાબેન ઠાકોર. કદાચ તમે વીડિયો જોઈને ઓળખી ગયા હશો કે કોણ છે સુબાબેન ઠાકોર. એમનો ઘણી જગ્યાએ વિરોધ થયો હતો અને પોતે ઘણા બધા હમણાં થોડા દિવસોથી ટ્રેનિંગમાં બી હતા અને ઘણા લોકોએ વિરોધ કર્યો હતો અને ઘણો બધો એમણે પ્રોબ્લેમ થયો હતો. તો ઘણા સમયથી મારે આ બેનની મુલાકાત કરવી હતી, પણ અમુક કારણોસરથી હું મળી શક્યો નહોતો. પણ જે આજે હું ફરવા માટે નીકળ્યો હતો તો બેનનું ઘર મને સાઈડમાં જ મળી ગયું હતું. તો મેં કોલ ઉપર વાત કરી, મને કે શાંતિલાલ અમે અહીં રહીએ છીએ. તો હું બેન સાથે આવ્યો છું, બેન સાથેની મેં મુલાકાત કરી છે અને મને ખૂબ જ એમને આનંદ થયો કે બેન સાથે મળી અને એમની મુલાકાત કરી છે. તો એમનું નામ છે સુબાબેન ઠાકોર છે અને આપણે ટૂંક જ સમયની અંદર આ બેન છે એમનું આપણે ઇન્ટરવ્યૂ લેવાનું છે. આપણી ચેનલ ઉપર ઇન્ટરવ્યૂ આવશે, ફૂલ ઇન્ટરવ્યૂ લેવા માટેનું છે. અત્યારે મેં થોડીક બેનને મળ્યો હતો, કીધું થોડી એડમિટ થઈ જાય તો બેનને થોડા થોડા સવાલો કરીશું કે બેનને પૂછીશું, આપણે અમુક સવાલો કરીશું. આજે ઘણા બધા તો નહીં કરું કે આપણે કે આપણું ફૂલ ઇન્ટરવ્યૂ ટૂંક સમયમાં લેવા માટે આવવાનું છે. તો આ બેનને થોડુંક પૂછી લઈએ, થોડા સવાલો ઘણા બધા કરી લઈએ. તો બેનને પૂછીશ કે નમસ્કાર બેન.
નમસ્કાર.
જે સુબાબેન, તમે આમ આ લાઈનની આવે અને કેટલો અનુભવ છે, કેટલા વર્ષથી અનુભવ ધરાવો છો આ લાઈનમાં આવી અને?
આ લાઈનમાં તો હું 3 વર્ષથી હતી, પણ ગાયન એક મેં બનાવ્યું હતું પણ કોઈ ચાલ્યું નહોતું. એમાંથી મેં પછી રીલ બનાવી વેચુડાવાળી આપણે ઇન્સ્ટાગ્રામ રીલ બનાવી એટલે એ 4 લાખ મારી રીલ ચાલી હતી.
અચ્છા અચ્છા.
એટલે મને ગબ્બરભાઈ ફોન કર્યો, ગબ્બરભાઈ કે આ રહ્યો ગીત રેકોર્ડિંગ કરો, તમે અહીંયા આવો.
બરાબર. એટલે બેન, તમે આ રીલ બનાવી છે ને એ ઉપરથી તમે વાયરલ થયા હતા, તો તમે સિંગર તો હમણાંથી છો, એના પહેલાં તમે શું વ્યવસાય કરતા હતા, તમારો ધંધો શું હતો?
અમારો ધંધો આ ખેતીનો જ.
ખેતીનો. તો તમને એના માટે રહસ્ય હશે, કારણ હશે કે તમારે આ સિંગર લાઈનમાં આવવાનું કંઈક રહસ્ય કારણ હશે. તમે કઈ રીતે શરૂઆત કરી પહેલાંથી?
શરૂઆત તો કારણ તો હતું, ઘણું બધું હતું, પણ આ લોકો કઈ વાતો કરશે એના બદલામાં અમે સિંગર લાઈનમાં નતું આવી ગયા હતી, પણ પછી બધું આ પડતો મેલ્યો.
બરાબર.
અને પછી સિંગર લાઈનમાં મારે ગાવા લાગી.
બરાબર. અને આજ સુધી બેન તમે જ્યાંથી ગાવાની શરૂઆત કરી છે ને આજ દિવસ સુધી આપણા યુટ્યુબની અંદર કેટલા આલ્બમ સોંગ આવ્યા છે આપણા?
મારા યુટ્યુબમાં સોંગ ગબ્બરભાઈની ચેનલમાં 4-5 આવ્યા અને મારી ચેનલમાં 3 આવ્યા.
તમારી ત્રણમાં 3 સોંગ અત્યારે આવી ગયા
ને મેં નવી પણ ચેનલ બનાવી છે, એટલે એક આવ્યું કોનુડાનું એનામ સોંગ આવ્યું એની ચેનલમાં.
બરાબર. આજે ઘણા તો સોંગ હું તમારી પાસે નહીં ગવડાવું કે ટાઈમ ઓછો છે, આપણે ઇન્ટરવ્યૂ માટે નતા આવ્યા, ઇન્ટરવ્યૂ પછી કરવાનું છે. પણ અત્યારે એક નાનકડું ગીત થઈ જાય તમારા મુખેથી મારે સાંભળવું છે.
એકો નવા લાયો જીયો બલિયાની ડાલ રે, એ સોળો બોજો ઈરાનો રે લો. એકો નવા લાયે રાધા ગોરી નાર રે, કોનુડો નાખે ગો માણી રે લો.
બરાબર, બહુ સરસ બેનનો અવાજ છે. તો બેન, પહેલાં થોડું તમારો વિવાદ થયો હતો થોડા દિવસો પહેલાં, એનું તમે શું કહેશો?
એ માટે હવે મારે કોઈ વિરુદ્ધ, મારે કોઈથી હું વિરુદ્ધ રાખતી નથી. મારે વિરુદ્ધ કોઈથી રાખવો નથી.
બરાબર. અત્યારે તમે સોંગ અત્યારે બનાવો છો?
હા, અત્યારે હું સોંગ બનાવું, કોનલાનું હમણાં રિલીઝ થયું મારી ચેનલમાં સોંગ.
એના શબ્દો શું હતા?
હા, મેં હમણાં
જે ગાઈને સંભળાવીએ એના શબ્દો. તો આ નવું રિલીઝ સોંગ થયું છે, બરાબર. તો આ બેન સાથે મેં થોડા ઘણી ચર્ચા કરી છે. હવે બેનની થોડી પરિસ્થિતિની વાત કરીશું. બેન, આપણે પરિસ્થિતિની વાત કરીએ તો કે તમે સિંગર નહોતા અને બરાબર, અને અત્યાર નહીં, બંનેની કેવી અત્યારની ને પહેલાંની પરિસ્થિતિ તમારી કેવી છે?
પહેલાં કરતાં હવે સારી.
સારી છે?
હમ, સારી.
અને થોડી ફેમિલીની વાત કરીએ, ફેમિલીમાં કોણ કોણ?
ફેમિલીમાં અમે બે મને અને વહુ ને છોકરો.
બરાબર, આટલા લોકો તમે ફેમિલીમાં છો. બરાબર. તમને લોકોનો ને દરેકનો કેવો સપોર્ટ છે?
સારો સપોર્ટ.
તમે લોકો માટે શું કહેશો?
એ લોકોના સપોર્ટ મળ્યો તો તમે આટલી આગળ આવી છે, નકર તો આગળ ના આવોત ને.
હા હા તમે શું કહેવા માંગો છો લોકોને?
સારા માણસો છે એમ.
જેમણે સપોર્ટ તમને કર્યો છે, ઘણા બધા તમને આગળ લાવ્યા છે, લોકોને તમે આશીર્વાદ આપો ને?
હા, એને મારા તરફથી ખૂબ આશીર્વાદ છે ને.
ના ના, બરાબર, બહુ સરસ. તો જે સાથે બેનની મેં મુલાકાત કરી કે સુબાબેન હતા, મેં એમની મુલાકાત કરી છે. તો આપણે આ થોડી એડવર્ટ કરી હતી અને ફૂલ ઇન્ટરવ્યૂ આપણે ટૂંક જ સમયની અંદર આપણી ચેનલ ઉપર આવશે. તો સુબાબેનનું ઇન્ટરવ્યૂ જોવાનું ભૂલતા ના. થોડા દિવસોમાં આપણે ઇન્ટરવ્યૂ બેનને લઈશું. આપશો ને ઇન્ટરવ્યૂ?
હા, ઇન્ટરવ્યુ આપશો ને.
આપશો ને? તો મારી ચેનલ વિશે તમે શું કહેશો?
એમની સંતભાઈ SHANTILAL OFFICIAL મેં આવવાનો છે મારો ઇન્ટરવ્યુ.
SHANTILAL OFFICIAL. ફૂલ ઇન્ટરવ્યૂ આવશે ટૂંક સમયમાં.
ફૂલ સપોર્ટ કરજો.
લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. નમસ્કાર મિત્રો, તો ફરી મળીશું નવા વિડીયો સાથે. નમસ્કાર, thank you so much.